નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, નવા નવા આધુનિક ઓજારો જે છે એની મિત્રો આપણે દર વખતે વાત કરતા હોઈએ કે ભાઈ કોઠા સૂઝથી જે છે એ અમારા જે કારીગરો જે છે, અમારા જે મિસ્ત્રી કામ કરતા જે છે, અમારા યુવાનો જે છે એ ખેતીની અંદર નવા નવા સાધનો જે છે એ વસાવી રહ્યા છે. ત્યારે હવે જે છે એ ચોમાસું પૂરું થયું છે અને નવો પાક, નવી સિઝનની શરૂઆત થઈ રહી છે, ત્યારે પિયત આપવા માટે એ ઘણા બધા જે છે એ ખેડૂત મિત્રો એ ઉપયોગ કરતા હોય એવા નિક્યાની વાત મિત્રો આજે આપણે કરવી છે કે ધોરિયો બનાવવો છે તો હવે જે છે એ કોઈ ખોદાળીથી ખોદીને કે હળનો સાહ મારીને કોઈ ખેતી જે છે એ કરવાનું નથી. ત્યારે આધુનિકતાની સાથે સાથે જે આપણો સનેડો હોય કે આપણે મિની ટ્રેક્ટર હોય એમની સાથે એ આ જોઈન્ટ કરી અને જે છે એ આપણું નિક્યું એટલે કે ધોરિયો જે છે આપણે આરામથી કરી શકીએ એના માટેની આ ધોરિયું આધુનિક જે છે નિક્યું તૈયાર કર્યું છે. ત્યારે એમની પાસેથી જાણવાનો ભાઈની પાસે પ્રયત્ન કરીએ કે આ આ નિક્યાની શું વિશેષતા છે, આ અમારા ખેડૂતો માટે શા માટે ઉપયોગી છે અને આના કેવી રીતના ભાવ હશે અને ક્યાંથી મળશે એની વાત ભાઈ પાસેથી જાણી. આપનો પરિચય.
નમસ્કાર મિત્રો, મારું નામ ડોડિયા જયદીપ છે અને ચામુંડા ખેતી બજાર જસદણથી છું. તો આજે આપણે વાત કરવાની છે નિકણા વિશે. આ છે મિની ટ્રેક્ટરનું નીકણું, મિની ટ્રેક્ટરનું નીકણું છે અને આમાં બંને બાજુ આપણે એકદમ હેવી પ્લેટ વાપરેલી છે.
હા હા હા, બરાબર છે.
આ પ્લેટનો ઉપયોગ કરેલો છે અને આ બંને બાજુ રાપ મારેલી છે.
પ્લેટનો ઉપયોગ કર્યો છે, બરાબર છે, એટલે માટી કાપતું જાય.
હા, માટી કાપતું જાય, બંને બાજુ રાપ મારેલી છે અને વચ્ચે આ કોઈસ આપેલી છે.
હા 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 હા,
કોઈસ આપણે ફોલ્ડિંગ રાખેલી છે. અહીં પાછળ બોલ આપેલો છે, એટલે જ્યારે કોઈસનું પાનું પૂરું થઈ જાય તો તમે પાનું પણ કઢાવી શકો છો અને બદલવું હોય તો બદલી પણ શકો છો.
બરાબર. હા હા હા, બરાબર છે. અને નીચે વધારે ઓછી જે પાડવું હોય તો એ પણ કરી શકો,
હા, વધારે ઓછી પાડવી હોય તો એ પણ થઈ જશે.
બરાબર છે.
કોટેશન વાળી કોઈસ આવે છે.
હા હા, બરાબર છે. સાથે સાથે બે આ બળવા આપ્યા છે.
હા, બે બડવા આપેલા છે અને પીનું પણ આપેલી છે બે બાજુ.
હા હા, બરાબર છે.
હા,
એટલે એ હલવાનો કોઈ પ્રશ્ન રહે નહીં.
હાલવાનો કોઈ પ્રશ્ન.
મિની ટ્રેક્ટરની અંદર એનો ઉપયોગ કરી શકે, બરાબર.
મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકશે.
આ નિક્યું જે છે એ વાપરવાથી ધોરિયો ઝડપથી બની જાય.
ધોળિયો ઝડપથી થઈ જશે અને પાછળ પણ આપણે એંગલનો સપોર્ટ મારેલો છે બંને પ્લેટની વચ્ચે.
હા હા હા, બરાબર. એટલે કોઈ ભેગું થવાનો કોઈ પ્રશ્ન નહીં રહે.
હા, ભેગું થવાનો કોઈ પ્રશ્ન નહીં રહે.
અને હેવી બનાવેલું છે. વજન કેટલો કશે અંદાજે?
વજન હશે અઢાર અઢાર કિલો જેવો હશે.
અઢાર કિલો જેવું વજન જે છે હશે.
હા, અઢાર કિલો જેવો હશે.
અને આની કિંમત કેવી હશે?
અને કિંમતની વાત કરવામાં આવે તો ત્રણ હજાર રૂપિયાની કિંમત રાખેલ છે.
હા, ત્રણ હજાર રૂપિયામાં નિક્યું જે છે તૈયાર થઈ જાય છે ખેડૂતોને, બરાબર.
ત્રણ હજાર તૈયાર થઈ જશે. હા,
અમારા ખેડૂતોને જોવે તો મળશે કેવી રીતનું?
મળ આપણું એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલિમેન્ટની બાજુમાં, ચામુંડા ખેતી વર્ષ, જસદણ.
અને કુરિયરથી કોઈને મોકલવું હોય તો કેવી રીતના મોકલાય?
કુરિયર ટ્રાન્સપોર્ટથી ટ્રાન્સપોર્ટથી મોકલાઈ જશે.
કે ટ્રાન્સપોર્ટ દ્વારા? કુરિયરમાં તો વજન થઈ જાય.
હા, ટ્રાન્સપોર્ટમાં મોકલાઈ જાય. એનો નંબર છે ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ.
મિત્રો, આ નિક્યું છે, કોઈ પણ ખેડૂતોને ગુજરાતના કોઈ પણ ખૂણે જોઈએ તો ભાઈ જયદીપભાઈનો જે છે એ તમે સંપર્ક સાધી શકો છો. આ આધુનિકતાના નવા નવા સાધનો બનાવવા બદલ જયદીપભાઈ તમને અને તમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને